શ્રાવણ માસના ત્રીજા સોમવારે હું આજે સોમનાથ દાદાના દર્શન કરવા માટે આવ્યો છું અને ઘણા બધા મિત્રોએ પણ વાત કરી અને પત્રકાર મિત્રોએ પણ વાત કરી કે સોમનાથના જે વિકાસની વાત છે અને સોમનાથનો કોરિડોર પ્રોજેક્ટ મને પૂછવામાં આવે તો હું તો કહું કે થવો જ જોઈએ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ વિસ્તારનો વિકાસ થાય એમાં આપણે બધા પણ સહભાગી થઈએ હું અહીંયાના પણ પ્રજાજનોને જણાવવા માગું છું કે આપના અહીંયાના સ્થાનિક આગેવાનોને પણ આપ લોકો મળો અમે બધા પણ તમને યોગ્ય અને તમને પૂરતું વળતર મળે એ માટેના અમે પણ તંત્રને અને સરકારમાં તમારી સાથે રજૂઆત કરવામાં પણ રહીશું અને તમારી વાત પણ પહોંચાડશું તો મારે ખાસ કરીને અહીંયાના સનાતન ધર્મના જે રખેવાર ભાઈઓ છે ભાઈ શ્રી હેમલભાઈ ભાઈ શ્રી જયદેવભાઈ ભાઈ શ્રી બાલાભાઈ શામળા આ બધાને મારે કહેવું છે કે તમે તો ભૂતકાળમાં સનાતન ધર્મની રખેવારી કરવા માટે આ વિસ્તારને ખુલ્લે આમ અહીંયાનો ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજા મહંમદ ગદીના આધુનિક સ્વરૂપમાં જ્યારે સોમનાથ જિલ્લાને લૂંટવા નીકળ્યો હતો ત્યારે મેં આ વાત કરી હતી ત્યારે આપને સારું લાગ્યું હશે કે ખરાબ એ મને ખબર નથી પણ આ બધાએ ખૂબ સારી રીતે સનાતન ધર્મને બચાવવાની રજૂઆતો સરકારમાં અને બધામાં રજૂઆતો કરી હતી મારે આપને આ તબક્કે જણાવવું છે તો આપની ફરજ આજે શું છે કે સોમનાથના વિકાસમાં અને પ્રજા વચ્ચે જે ગાંઠ ઊભી થઈ છે જે અંતર ઊભું થયું છે એ અંતર પૂરું કરવા માટે તમારે પુલ બનીને પ્રજા અને સરકારની વચ્ચે તમારે સેતુ બનીને આ પ્રશ્નનું નિરાકરણ લાવવાને બદલે આ બાલાભાઈ જેવા તો પોતાની હોટલ બચાવવા માટે રાત દિવસ મહેનત કરવા માંડી ગયા છે તમે તો કહેતા હતા બધા કે અમે તો સોમનાથના ગણ છીએ તો આ ગણ બધા ગયા ક્યાં મારે એટલું જ કેવું છે કે તમે અમારી સંવેદના અસરગ્રસ્ત ભાઈ બહેનોના જેના પણ મકાનો જાય એની સાથે અમારી છે અમે તમારી સાથે છે અમને તમારો વિરોધ નથી તમને પૂરતું તમારું વિસ્થાપન તમને ફરીથી સારી રીતે તમારા મકાન ધંધા રોજગાર બધું જ મળે એમાં અમે તમારી સાથે છીએ પણ તમને એ કેમ યાદ નથી આવતું પ્રભાસ પાટણની પ્રજાને કે જ્યારે આ વિસ્તારમાં ગરીબ દેવી પૂંજકોના મકાન પડતા હતા સાધુ સમાજના મકાનો પડતા હતા ત્યારે કેમ પ્રભાસ પાટણ બંધ ન રહ્યું અને માત્ર આ આગેવાનોની મિલકત અને આગેવાનોની આગેવાની બચાવવા માટે સંપૂર્ણ પ્રભાસ બંધ રહ્યું એ પણ અમને એનું પણ દુઃખ છે તમે ગરીબો માટે પણ સંવેદના રાખો ઉપરવાળો તમારા માટે પણ સંવેદના રાખશો હું તો અહીંયાના વેરાવર પાટણના ટેલિફોર્નિયા આગેવાનો જે સમજો છો તમે બધા અમારા બી પક્ષના અમુક છે કે ત્યારે એ બધાને એવું થતું હતું આ ભૂતપૂર્વ કલેક્ટર દિગ્વિજય જાડેજાની ચમચાગીરી કરીને એના ખાસ ગણ બનીને એમ કહેતા હતા કે દિનુભાઈ અહીંયા સોમનાથની હારે મોહમ્મદ ગદીને જોડે છે તો એનો અમને સનાતની વિરોધ છે તો મારે એ સનાતની ભાઈઓને કહેવું છે કે આજે તમને સોમનાથ સનાતની ધર્મનું મંદિર દેખાતું નથી સનાતન મારે કોને કહેવી સનાતની કોને કહેવા અને મને તો એવું લાગે છે કે મારા સોમનાથ મહાદેવના પ્રોજેક્ટમાં કોરિડોરના પ્રોજેક્ટમાં જે કોઈ વચ્ચે આવતા હોય એમાં ખોટા કામ કરતા હોય સરકારની યોજનાને કોઈ રોકવાનો પ્રયત્ન કરતા હોય આ કોણ છે હવે તો મને એવું લાગે છે કે મારે કેવું નથી પણ લોકો વિચારી રહ્યા છે કે આ બધા આધુનિક ગજવી ગજનવી આ લોકોને સમજવા કે નહીં એ લોકો નક્કી કરશે હું તો આપને ખુલ્લે એમ કહું છું કે સોમનાથ કોરિડોર માટે સમગ્ર ગુજરાતની પ્રજા સોમનાથ પ્રભા ક્ષેત્રની પ્રજા અને આજુબાજુ રહેનારા તમામ જિલ્લાના લોકો બધા જ સોમનાથ મહાદેવના કોરિડોરના પ્રોજેક્ટમાં અમે એની સાથે છીએ એમાં સૌથી પહેલ નજીકના દિવસોમાં કોડીનાર તાલુકા બંધનું એલાન આપીને સોમનાથના કોરિડોરના પ્રોજેક્ટના સમર્થનમાં પાંચ હજાર યુવાનોની અમે પદયાત્રા કોડીનારથી સોમનાથ સુધી યોજવાના છીએ અને અમે એના સમર્થનમાં ઊભાના છીએ એટલે કોઈ પણ એમ સમજતા હોય કે આ સરકારના ખૂબ જ સારા અને મહત્વના અને સોમનાથ મહાદેવને ફરીથી સુવર્ણયુગમાં લઈ જવાના જે પ્રયત્નની વચ્ચે કોઈ પણ આવશે ને તો એની એને અમારો પણ સામનો કરવો પડશે જય સોમનાથ જય સોમનાથ આજે પવિત્ર શ્રાવણ મહિનામાં ત્રીજા સોમવારે મહાદેવ આપણા સોમનાથ દાદાના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવું છું શ્રાવણ મહિનાની આજના સોમવારનો દિવસ એ દિવસે દર્શન કરવાનો આજે અવસર મેળ્યો એનાથી દરેક વ્યક્તિને એક અલગ પ્રકારની અનુભૂતિ હોય એ ખૂબ મોટી સંખ્યામાં આજે યાત્રિક જે યાત્રિકો છે એ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે શિવ વંદના કાર્યક્રમ ગઈકાલે અહીંયા ગુજરાત ફર્સ્ટ આયોજિત વર્ષોથી જે કરવામાં આવે છે તે એ કાર્યક્રમમાં પણ હાજરી આપી હતી વંદે સોમનાથ મહોત્સવનો કાર્યક્રમ પણ શ્રાવણ મહિનાના બધા જ સોમવાર અહીંયા ઉજવવામાં આવે છે પ્રવાસન વિભાગ સોમનાથ ટ્રસ્ટ આ કાર્યક્રમનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે આજે સાંજે પણ આ વંદે સોમનાથ મહોત્સવનો કાર્યક્રમ છે એનો આજે જે સોમવારે આવશે બધા યાત્રિકો શ્રદ્ધાળુઓ એનો લાભ લેશે બધાને આ પવિત્ર શ્રાવણ માસના અને આવનાર જન્માષ્ટમી અને જે તહેવારો છે આઠમ એના માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મળતી અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જે બે ત્રણ ત્રણ જેટલા નાના સિંહ બાળ છે એને જે રીતના બીમારી હતી અને એના પછી વન વિભાગના અધિકારીઓને ધ્યાનમાં આવ્યું એટલે ત્યાં સ્થાનિક જે છ જેટલા સિંહબાળ અને ત્રણ જેટલા છે સિંહોળ છે એને ક્વોરન્ટાઇન કરી હતી અને ખૂબ એની ડૉક્ટરો જે વન વિભાગના છે એ જુનાગઢના જે એનિમલ કોલેજ છે એમાંથી પણ ડૉક્ટરો ગયા હતા બધાના બ્લડ ટેસ્ટ કર્યા હતા અને એને એક સિંહ માળ છે અને એના જે સિંહ સિંહણ છે એનું લોહી છે એ વેચ નહોતું થતું તો એમાંથી લઈ અને એને ખૂબ મહેનત કરી અને બાકીના જે બીમાર હતા એ બધા સિંહ બાળને બચાવ્યા બચાવ્યા છે આ પ્રકારનો વાયરસ અગાઉ પણ એકવાર આવ્યો હતો અને ત્યારે વધારે સંખ્યાઓ જે સિંહ બાળ છે ખાસ કરીને નાના જે નાની ઉંમર છે સિંહ બાળ છે એને વધારે અસર કરી પણ દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ અત્યારે સતત અમારા પીસીસી લાઈફથી માંડીને બાકીના તમામ અધિકારીઓ ફિલ્ડમાં જઈને ટ્રેકર અને બીડગાર્ડથી લઈને બાકીનો સમગ્ર સ્ટાફ છે એની બધી જગ્યાએ આ પ્રકારનો વાયરસ છે એ બીમારી છે એ બીજે કોઈ સિંહ સિંહને ન થાય અને એના રક્ષણ માટે સતત વિભાગે કાર્યવાહી કરી છે